જ્યારે સમસ્ત જગત, તમારું પોતાનું પરિવાર પણ તમારી ભક્તિને તોડવાનો પ્રયાસ કરે, ત્યારે શું તમે ભક્ત પ્રહલાદની જેમ અડીખમ શ્રદ્ધા રાખી શકશો? જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, ધર્મ અને અધર્મ વચ્ચેનું યુદ્ધ આદિકાળથી ચાલતું આવ્યું છે અને આગળ પણ ચાલતો રહેશે. આજે આ પૂર્ણિમાના પવિત્ર દિવસે ચાલો સાંભળીએ પ્રહલાદની ભક્તિ, ઈશ્વર પ્રત્યેની અખૂટ શ્રદ્ધા અને ભગવાન વિષ્ણુની ભક્ત વાત્સલ્યતાની પાવન કથા. આ કથા આપણા પુરાણોમાં પવિત્ર માનવામાં આવી છે. એના શ્રવણ માત્રથી કષ્ટોનો અંત થાય છે અને આજના જીવનમાં પણ આ કથા એકદમ સાર્થક સાબિત થાય છે. ભક્ત પ્રહલાદની કથા આપણને શીખવે છે કે જો તમે સત્ય અને ધર્મના માર્ગે ચાલશો તો ઈશ્વર હંમેશા તમારો સાથ આપશે. ક્યારેક પરિસ્થિતિઓ અને લોકો તમારી શ્રદ્ધાને અજમાવશે, પણ જો તમે પ્રહલાદની જેમ અડીખમ રહેશો તો કોઈ પણ શક્તિ તમારું કંઈ બગાડી શકશે નહીં. જે અન્યાય અને અહંકાર કરે છે તેનું પતન એકદમ નક્કી છે. તો ચાલો આ મહાન ભક્તિની કથા સાંભળીએ. હિરણ્યકશ્યપ એક મહાન શક્તિશાળી રાક્ષસ હતો. હિરણ્યકશ્યપે વર્ષો સુધી કઠોર તપસ્યા કરી, ભયાનક વનમાં અનેક કષ્ટો સહન કર્યા અને નિષ્ઠાપૂર્વક તપસ્યા કરતો રહ્યો. આખરે બ્રહ્મા એની તપસ્યાથી પ્રસન્ન થયા અને હિરણ્યકશ્યપ સામે પ્રગટ થયા. બ્રહ્માએ કહ્યું, હિરણ્યકશ્યપ, હું તારા તપથી પ્રસન્ન છું. માગ, તું જે માગે તે વરદાન હું તને આપીશ. હિરણ્યકશ્યપે કહ્યું, હે બ્રહ્મદેવ, મારે અમર થવું છે. બ્રહ્મદેવે કહ્યું, એ શક્ય નથી. જે જન્મે તેનું મૃત્યુ નિશ્ચિત છે. હિરણ્યકશ્યપે વિચાર્યું અને કહ્યું, તો પછી એવું વરદાન આપો કે મને કોઈ મનુષ્ય કે પ્રાણી મારી શકે નહીં. મારું મૃત્યુ ના ઘરમાં થાય, ના બહાર થાય, ના દિવસમાં થાય, ના રાત્રે થાય, ના ભૂમિ પર થાય, ના આકાશમાં થાય અને ન કોઈ અસ્ત્ર કે શસ્ત્રથી થાય. બ્રહ્માજી તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. વરદાન મળતા હિરણ્યકશ્યપના મનમાં અહંકાર આવી ગયો. એણે વિચાર્યું કે હવે હું અમર છું. વરદાન પ્રમાણે મારું મૃત્યુ હવે સંભવ નથી. એણે પોતાને ભગવાન સમજી લીધો. હિરણ્યકશ્યપે પોતાના રાજ્યમાં આદેશ જારી કર્યો કે હવે ભગવાનનું નામ નહીં લે, હવે માત્ર એની જ પૂજા થશે. હિરણ્યકશ્યપે પોતાના રાજ્યમાં ભગવાનના બધા મંદિરો તોડી નાખ્યા. જો કોઈ ઈશ્વરની ઉપાસના કરતો જોવા મળ્યો તો તેને મૃત્યુદંડ આપવાનું શરૂ કર્યું. એટલું જ નહીં, હિરણ્યકશ્યપે સ્વર્ગ ઉપર પણ આક્રમણ કર્યું. દેવતાઓ પણ તેના ત્રાસની સામે હારી ગયા, કેમ કે કોઈ પણ એને મારવા સમર્થ ન હતું. સમસ્ત સૃષ્ટિ હિરણ્યકશ્યપના અત્યાચારથી ત્રાહિમામ પોકારી ઉઠી. આ કઠિન સમયમાં પણ એક શાંતિનું પ્રતીક હતો, હિરણ્યકશ્યપની પત્ની કયાધુ. કયાધુ એ સ્નેહાળ અને ઉદાર સ્ત્રી હતી. તે પતિવ્રતા અને ભક્તિભાવથી ભરેલી હતી.
સમય પછી કયાધુ ગર્ભવતી થઈ. હિરણ્યકશ્યપના અત્યાચાર અને દંભથી દેવતાઓ વ્યથિત હતા. જ્યારે દેવરાજ ઇન્દ્રને ખબર પડી કે કયાધુ ગર્ભવતી છે, ત્યારે તેમણે વિચાર્યું, જો હિરણ્યકશ્યપનો પુત્ર જન્મશે તો એ પણ પિતાની જેમ અહંકારી અને વિનાશક હશે. ઇન્દ્રએ નક્કી કર્યું, કયાધુના ગર્ભનો નાશ કરી દેવો જોઈએ, જેથી ભવિષ્યમાં એક નવો દૈત્ય જન્મે નહીં. એક વખત જ્યારે હિરણ્યકશ્યપ યુદ્ધમાં ગયો હતો, ત્યારે ઇન્દ્રદેવે કયાધુનું અપહરણ કરી લીધું અને તેને સ્વર્ગલોક લઈ આવ્યા હતા. કયાધુ અત્યંત ડરી ગઈ અને વિલાપ કરવા લાગી. તેવામાં નારદ મુનિ પ્રગટ થયા. નારદ મુનિએ શાંતિપૂર્વક કહ્યું, ઇન્દ્રદેવ, તમે શું કરી રહ્યા છો? કયાધુ હિરણ્યકશ્યપની પત્ની છે, પણ એ નિર્દોષ છે. એક સ્ત્રી અને એક અજન્મેલા બાળકને મારવાનો પ્રયત્ન કરવો એ દેવતાઓને શોભે નહીં. ઇન્દ્રદેવે નારદ મુનિની વાત સમજી લીધી. એણે કયાધુને મુક્ત કરી અને નમ્રતાથી કહ્યું, મહાન મુનિ, હું મારી ભૂલ સમજી ગયો છું, મને માફ કરો. કયાધુએ નારદ મુનિના આશ્રમમાં ભક્તિપૂર્વક ભજન અને કીર્તન સાંભળ્યું. એ ભક્તિના સંસ્કાર કયાધુના ગર્ભમાં રહેલા બાળક પર પણ અસર કરતા રહ્યા. કયાધુએ એક દિવ્ય પુત્રને જન્મ આપ્યો. એનું નામ હતું પ્રહલાદ. પ્રહલાદ બાળપણથી જ ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન હતો. પ્રહલાદ શાંત અને નમ્ર સ્વભાવનો હતો. એના હૃદયમાં હંમેશા ભગવાન વિષ્ણુ માટે અખૂટ શ્રદ્ધા અને પ્રેમ હતા. પ્રહલાદ જ્યારે રમતો ત્યારે એના મોઢામાંથી ભગવાનના નામ નીકળતા હતા. એ હંમેશા ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રનો જપ કરતો રહેતો. જ્યારે હિરણ્યકશ્યપે જોયું કે એનો પુત્ર તો ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન છે, ત્યારે તે ગુસ્સાથી ભરાયો. એક દિવસ એણે પ્રહલાદને પોતાની પાસે બોલાવ્યો. હિરણ્યકશ્યપે પ્રહલાદને કડક સ્વરે પૂછ્યું, પ્રહલાદ, તું કોની ભક્તિ કરે છે? પ્રહલાદે નમ્રતાથી કહ્યું, પિતાશ્રી, હું ભગવાન વિષ્ણુની ભક્તિ કરું છું. એ જ સત્ય છે, એ જ ધર્મ છે. હિરણ્યકશ્યપને અત્યંત ક્રોધ આવ્યો. ક્રોધથી એના નેત્ર લાલ થઈ ગયા. એણે કહ્યું, હું એના કરતાં શક્તિશાળી છું. તું એની ભક્તિ કેમ કરે છે? મારી ભક્તિ કર. પ્રહલાદે શાંતિથી જવાબ આપ્યો, પિતાશ્રી, વિષ્ણુ એ જ વિશ્વના પાલનહાર છે. હિરણ્યકશ્યપે ધમકી આપી, જો તું વિષ્ણુની ભક્તિ કરવાનું બંધ નહીં કરે તો તારા માટે ભયંકર પરિણામ આવશે. તૈયાર છે ને? પ્રહલાદે કહ્યું, પિતાશ્રી, મારા માટે ભગવાન વિષ્ણુ સર્વસ્વ છે. એ જ મારા જીવનનો આધાર છે. અને આ સાથે જ ભક્તિ અને અહંકારનો, ધર્મ અને અધર્મનો સંઘર્ષ શરૂ થઈ ગયો. જ્યારે કોઈ માણસ પોતાના સ્વાર્થ માટે ઈશ્વરનું અપમાન કરે ત્યારે એનું પતન નિશ્ચિત છે. હિરણ્યકશ્યપ માટે પ્રહલાદની વિષ્ણુ ભક્તિ અસહ્ય બની ગઈ. એને લાગ્યું કે ધીમે ધીમે રાજ્યની પ્રજાઓ પણ પ્રહલાદના માર્ગે ચાલીને ભગવાનને માનવાનું શરૂ કરી દેશે.
એણે પ્રહલાદને કહ્યું, વિષ્ણુ ભક્તિ મૂકી દે અથવા તો મૃત્યુ માટે તૈયાર થઈ જા. પ્રહલાદે નિર્ભયતાથી જવાબ આપ્યો, ભગવાન વિષ્ણુ મારી રક્ષા કરશે. હિરણ્યકશ્યપે પોતાના સેનાપતિને આજ્ઞા આપી, આ છોકરાને કોઈ પણ રીતે મારી નાખો. પ્રહલાદને એક ઊંચા ડુંગર પર લઈ જવામાં આવ્યો. સિપાહીઓએ પ્રહલાદને પહાડી પરથી ધકેલી દીધો. પ્રહલાદ ભગવાનનું સ્મરણ કરતો રહ્યો. જેમ જ એ નીચે આવવા લાગ્યો, જમીન ફૂલ જેવી કોમળ થઈ ગઈ અને પ્રહલાદને કંઈ થયું નહીં. આ સાંભળીને હિરણ્યકશ્યપ ગુસ્સાથી ચિરાઈ ગયો. જો ધરતી તને બચાવે છે, તો હવે આ મહાકાય હાથી તને કચડી નાખશે. વિશાળ હાથીઓને પ્રહલાદ તરફ દોડાવવામાં આવ્યા. પ્રહલાદે શાંતિથી ભગવાન વિષ્ણુનું નામ લીધું. વિશાળકાય હાથીઓ, જેમણે અત્યાર સુધી અનેક યોદ્ધાઓને કચડી નાખ્યા હતા, અચાનક પ્રહલાદની આજુબાજુ શાંત થઈ ગયા. એમણે પ્રહલાદને જોયા અને માથું નમાવી દીધું. હિરણ્યકશ્યપે વિચાર્યું, જો મારો પુત્ર ભક્તિ છોડતો નથી તો તેને ઝેર આપી મોત સુધી પહોંચાડવો પડશે. પ્રહલાદને ઝેર મિશ્રિત પિયુષ પીવડાવવામાં આવ્યું. પ્રહલાદે વિષ્ણુનું સ્મરણ કર્યું અને પિયુષ ગ્રહણ કર્યું, પરંતુ એ ઝેર અમૃત બની ગયું. પ્રહલાદ પર કોઈ અસર થઈ નહીં. હિરણ્યકશ્યપ વધુ ક્રોધિત થયો અને મૂંઝાઈ ગયો. પોતાના ભાઈની આ હાલત જોઈ હિરણ્યકશ્યપની બહેન હોળિકા દુઃખી થઈ ગઈ. એને કહ્યું, ભાઈ, હું તારા કામમાં સહાય કરીશ. પ્રહલાદને હું મારી નાખીશ. મારી પાસે બ્રહ્મદેવની અપાયેલી ઓઢણી છે, જે મને અગ્નિથી રક્ષણ આપે છે. હું પ્રહલાદને લઈ આગમાં પ્રવેશ કરીશ અને એને જીવતો ભસ્મ કરી દઈશ. હિરણ્યકશ્યપે હોળિકાને આજ્ઞા કરી કે એ પ્રહલાદ સાથે અગ્નિમાં બેસી જાય. પ્રહલાદ શાંતિથી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતો રહ્યો અને અગ્નિ પ્રજ્વલિત થઈ. હોળિકા, જેને આગ સહી શકવાની શક્તિ હતી, એ જ આગમાં ભસ્મ થઈ ગઈ. પણ પ્રહલાદ અખંડ અક્ષત રહ્યો. વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી પ્રહલાદ આગમાંથી બહાર નીકળી ગયો, પણ હોળિકા ભસ્મ થઈ ગઈ. હિરણ્યકશ્યપ આ જોતા સ્તબ્ધ થઈ ગયો. એની બધી યુક્તિઓ નિષ્ફળ થઈ ગઈ. એને ગુસ્સેથી ચીસ પાડી, મેં તને પર્વત પરથી ફેંકી દીધો, તું બચી ગયો. હાથીઓના તળિયે મૂકી દીધો, તું બચી ગયો. ઝેર આપ્યું, અગ્નિમાં બેસાડ્યો, પણ વિષ્ણુએ તને બચાવી લીધો. પણ હવે તને મારાથી કોઈ નહીં બચાવી શકે. બોલાવ તારા ભગવાનને, ક્યાં છે તારો વિષ્ણુ? પ્રહલાદ હસ્યો અને શાંતિથી બોલ્યો, ભગવાન સર્વત્ર છે. પિતાશ્રી, તમે જ્યાં ઈચ્છો ત્યાં જ તેને જોઈ શકશો. હિરણ્યકશ્યપ વધુ ક્રોધિત થયો અને બોલ્યો, શું આ થાંભલામાં છે તારો વિષ્ણુ? આ કહીને એણે મહેલના એક થાંભલામાં ગુસ્સો માર્યો. ત્યાં તુરંત જ ગર્જના થઈ, થાંભલો તૂટી ગયો અને એમાંથી ભગવાન વિષ્ણુ ખુદ પ્રગટ થયા, પણ એક નવા સ્વરૂપે, અર્ધસિંહ અને અર્ધ માનવ ભગવાન નરસિંહ. નરસિંહ અવતારનો આકાર વિરાટ અને ભયંકર હતો. એની આંખો રક્ત જેવી તેજસ્વી હતી.
એના લાંબા અને તીવ્ર નખ હતા. ગુંજતા અવાજ સાથે પૃથ્વી પર ઉતરી આવ્યા. નરસિંહે હિરણ્યકશ્યપને ઉંચકી લીધો અને મહેલના પ્રવેશદ્વાર તરફ લઈ ગયા, જે ન ઘરની અંદર હતું ન બહાર. સૂર્ય અસ્ત થઈ રહ્યો હતો. એ સમય સાંજનો હતો, ન દિવસ ન રાત્રિ. નરસિંહે હિરણ્યકશ્યપને પોતાની જાંઘ પર રાખ્યો, જે ન ભૂમિ હતી ન આકાશ હતું. અને નરસિંહ પોતાના શક્તિશાળી નખ વડે હિરણ્યકશ્યપને ફાડી નાખ્યું. ન કોઈ અસ્ત્ર, ન કોઈ શસ્ત્ર. હિરણ્યકશ્યપનો અંત આવ્યો, અહંકારનો નાશ થયો, અધર્મ પર ધર્મનો વિજય થયો. નરસિંહ અવતાર જો કે અધર્મનો નાશ કરી ચૂક્યા હતા, પણ તેમનો ક્રોધ હજુ યથાવત હતો. તેમનો ક્રોધ એટલો પ્રચંડ હતો કે સમગ્ર બ્રહ્માંડ ધ્રુજવા લાગ્યું. સૃષ્ટિના રક્ષણ માટે ભગવાન બ્રહ્મા અને અન્ય દેવોએ ભગવાન શંકર પાસે જઈ વિનંતી કરી, મહાદેવ, આપ જ નરસિંહનો રોષ શાંત કરી શકો. મહાદેવે નરસિંહ ભગવાનને શાંત કરવા એક નવો અવતાર લીધો. આ જ હતો શરભ અવતાર, શરભેશ્વર. અંતે શરભેશ્વર સ્વરૂપે ભગવાન શંકરે નરસિંહને ભક્તિપૂર્વક શાંતિ આપી અને તેમને તેમના મૂળ સ્વરૂપમાં પાછા લાવ્યા. જ્યારે નરસિંહ શાંત હતા ત્યારે પ્રહલાદ રાજ સિંહાસન પર બિરાજમાન થયો. સત્ય અને ભક્તિનો વિજય થઈ હતી. પ્રહલાદના શાસન દરમિયાન શાંતિ, ભક્તિ, ધર્મ ફરીથી સ્થપાઈ ગયા હતા. વિષ્ણુ ભક્ત રાજા પ્રહલાદે પોતાની પ્રજાને સત્ય અને ધર્મના માર્ગે દોર્યા હતા. આ ભક્તિની કથા ફક્ત એક કથા નથી, પણ આજના જીવન માટે પણ એક અનમોલ સંદેશ છે. પ્રહલાદે સાબિત કર્યું કે સત્ય અને ભક્તિની સાથે બ્રહ્માંડની કોઈ પણ શક્તિ ટકી શકતી નથી. જે કોઈ પણ પરિસ્થિતિમાં ભગવાન પર અખૂટ શ્રદ્ધા રાખે તે જીવનની દરેક કઠિન પરિસ્થિતિ પાર કરી શકે. હિરણ્યકશ્યપના જીવનમાંથી શીખવા જેવું છે કે અહંકાર, અત્યાચાર અને અતિશય અભિમાન અંતે વિનાશ તરફ લઈ જાય છે. ઇન્દ્રથી શીખવાનું છે કે નિર્દોષને સજા આપવી એ સજ્જન વ્યક્તિને શોભે નહીં. આપણે જોયું કે ગર્ભમાં રહેલા બાળક પર સાત્વિક વાતાવરણનો કેટલો અસરકારક પ્રભાવ પડે છે. ગર્ભવતી સ્ત્રીઓએ હંમેશા ખુશ અને સાત્વિક વાતાવરણમાં રહેવું જોઈએ. જય શ્રી હરિ, જય શ્રી નરસિંહ. આવી જ ભક્તિમય કથાઓ માટે સનાતન સત્સંગને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા સ્નેહીજનો સાથે શેર કરો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખશો.